સંસ્કારી નગરી એવા વડોદરા શહેરમાં તાજેતરના સમયમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ફરી આવી એક ઘટનામાં મહિલા કાર ચાલકે નશામાં ધૂત હાલતમાં ફૂલ સ્પીડે કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો. વડોદરા શહેરના ગેંડા સર્કલ ખાતે આવેલા સારાભાઈ કેમ્પસમાં આ દુર્ઘટના બની હતી, જ્યાં મહિલા ચાલકે ફૂલ સ્પીડમાં કાર ચલાવતી વખતે કંટ્રોલ ગુમાવીને અકસ્માત કર્યો હતો. ઘટનાની જાણ થતાં ગોરવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મહિલાની ધરપકડ કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વટવાના બીબી તળાવ ચાર રસ્તા પાસેથી બે દેશી બનાવટની પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. ગેરકાયદે હથિયારો રાખતો યુસુફ પટેલ વટવાના બીબી તળાવ પાસે એક ખુલ્લા પ્લોટમાં બેઠો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખાનગી વાહનમાં ઘટના સ્થળે પહોંચીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીના જેકેટના અંદરના ખિસ્સામાંથી બે પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ મળી આવતા પોલીસે તેને અટકાયતમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના પાલડી ચાર રસ્તા વિસ્તારમાં નજીવી બાબતે કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને છરી બતાવીને રોબ જમાવ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. પાલડી ચાર રસ્તા પાસે કાર સ્પીડમાં ચલાવવા બાબતે ટુ વ્હીલર ચાલક અને કાર ચાલક વચ્ચે તકરાર થઈ હતી, જેથી જાહેર રોડ પર રસ્તા વચ્ચે જ કાર ચાલકે પોતાની ગાડીમાં રાખેલી છરી કાઢીને ટુ વ્હીલર ચાલક સામે ઉગામી હતી અને મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ભોગ બનનાર ટુ વ્હીલર ચાલકે એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે.